એક તો જ્યારે રોકેટ લોન્ચિંગ થાય ત્યારનો જે એની ઉપર ગ્રેવિટેશનલ ફોર્સ લાગે છે, ભલે એ થોડીક સેકન્ડ માટે જ લાગે છે, એના ત્યારે આખા માથા ઉપરથી બ્લડનો સપ્લાય શરીરમાંથી નીચે જતો રહે, એટલે ટેમ્પરરીલી એને સબકોન્શિયસ આપણે કહો અથવા તો અનકોન્શિયસ નહીં, પણ એ જાતનું એક ભાવના એનામાં ઉત્પન્ન થાય. આ ન થાય એટલા માટે સેન્ટ્રીફ્યુજ નામના મશીનમાં એને વારંવાર ફેરવવામાં આવે અને એના ઉપર એ સિમ્યુલેશન કરવામાં આવે કેટલા જ, આને જી ફોર્સ કહેવામાં આવે છે, કેટલા જીને એ સહન કરી શકે છે અને એને ક્વોલિફાય કરવામાં આવે. પછી સ્પેસમાં ગયા પછી તો શૂન્યાવકાશ છે, 10 to the power of -6નું વેક્યુમ છે બહારનું વાતાવરણ, પણ એની ચેમ્બર જે છે એના માટે ઓક્સિજન સપ્લાય બરાબર હોય, એને માટે ગ્રેવિટીનું લેવલ પણ આપણે કહીએ કે ભલે એ હવામાં તરતી હોય એવું લાગે પણ they can manage. એને ટ્રેનિંગમાં પણ પાણીની નીચે જઈ અને સબમર્સિબલ એટલે કે હાઇડ્રો ટ્રેનિંગની અંદર એમણે લાંબા સમય સુધી રહેવું પડે, જ્યાં એ જાતની વજન વિહિત અવસ્થાને સિમ્યુલેશન કરવામાં આવે અને એટલે ત્યાં એને નવું ના લાગે જ્યારે સ્પેસમાં જાય ત્યારે. આવા આવા અનુભવો એને લેવામાં આવે છે. બીજું એને ખાસ ટ્રેનિંગમાં એ દેવામાં આવે છે, ઓછા ફૂડમાં તમે કેવી રીતે શરીરની દૈહિક પ્રક્રિયાઓ ચલાવી શકશો. આપણે જાણીએ છીએ કે સુનિતા વિલિયમ્સ થોડાક જ દિવસમાં પાછા આવવાના હતા, હવે રહી ગયા છે ત્યાં. હવે ફૂડની ક્વોન્ટિટીને એ ક્વોન્ટિટીમાંથી કેવી રીતે આટલા દિવસો ચલાવવા, અને છતાંય મલ્ટીવિટામિન છે, કેલ્શિયમ છે, લોહ છે, કાર્બોહાઈડ્રેટ છે, એ બેલેન્સ ડાયટ તો પાછો મળવો જ જોઈએ. આ બંનેનું કોમ્બિનેશન કરતાં કેવી રીતે ત્યાં સસ્ટેન થવું અથવા તો ત્યાં રોકાણ કરવું એ અગત્યની બાબત હોય છે.